અમે ના હોય ને તો આ હીરાનો વાળ કરવો પડશે, નકર શંકરજી ખરા ને ઓય ના હોય મારો એમ ખવરાયો મન સેવા કરવામાં મારો હા નીકળી જશે. શંકરજી મને આખો દાડો કે આ લાવન, બાન લાવન, પેલું લાવન, ઘરે મટાઈનું લેવાનું, એટલી બધી જફા કરવી પડે. ઓવન જોની ઘરમાં બૈરાના ગોરી મારા હાચવવા પડે છે. ના હોય ને તો શંકરજીને કહેવું કે શંકરજી અમુક ના હોય તો હીરો વેચવાનું કરો તો હશી પારા ખોટું હોય જોખમ હઈ રહું અને વળી ભૂલથી હોય જો ગોમ વાળાને ખબર પડી જશે ને સરપંચ ઈવન તો લોચા પડશે, ના કરતી જલ્દી પારાવન તો સારું. શંકરજી
બોલો શોમાજી.
ના હોય ને તો પેલો અમે હીરો વેચવાનું કરો.
હા શોમાજી, હીરો તો હાલ વેચી મારવો છે, પણ પેલું જે કરવાનું છે એ બધું થતું નહીં કે જીવનજીએ કાલના વાયદો કરીને જશે કે પચાસ હજાર રૂપિયા લઈને આવું છું, આયા.
મને લાગે એને સગવડ ના થઈ હોય તો.
હું તો કઉ છું વન પાસે સગવડ ના થઈ હોય ને તો આવે એટલે નક્કી કરી દો કે તમને લાખ રૂપિયા જ મળશે.
હા
જે પચાસ પચાસ હજાર રૂપિયા છે એને હરખો ભાગ મળશે, નકર તમારા ભાગમાંથી એટલા પૈસા કાપી નાખવામાં આવશે.
તે નવાય જ નહીં, પચાસ હજાર ના લો તો પછી ભાગ લાખ રૂપિયા ચાલશું પછી.
પોલીસનું લેણું જ્યાર સુધી પૂરું નહીં થાય ને ત્યાર સુધી દુનિયાના શેડે જ હો ને તો ચોરના ચોર જ રહો. એક વાતથી એ ફાઇલ બંધ થઈ જાય એટલે વાત પૂરી. પછી
પણ જીવણીઓ ગમે તો ધાપ તો મારશે તો ખરો ને પૈસા લાવશે.
મને નહીં લાગતું. હા,
પૈસા મરી રહી ને ગોમમાં ગમે તો
જે સોમાજી મોટો મોટો થૂક ઉડાડે, મોટી મોટી વાતો કરે ને એની પછી કશું ના થાય. કાલ હું કઈ જતા કે આ જઉં છું હાલના હાલ કે ગમે ત્યાંથી પૈસા લઈને પાછો આવું છું. આ તો બીજો દાડો છો, લમણો કર્યો હજી સુધી.
આયો તો નહીં અમો શિકાર હું કરે સાર્યો. ના હોય તો શંકરજી ને ખરો ને જીવણિયાન, ના હોય તો પરી જ મેલો.
હા સોમાજી, એવું નહીં કર્યા જેવું યાર.
આપણે બે જણા ખરા ને ગોમ સોરી નીકળી જઈએ.
ગોમ છોડીને નીકળી દો, ગોમ વાળાને ખબર પડી દહ તો પેલા બાબુજીના ઊંચા ઊંચા કોન્ટેકો છે ખબર છે ને, અને ગમે તે મારો હાડુ ગામનો સરપંચ છે. આ જીવનલાલ બધું ફૂંચી મેલ છે ને તો વાયરાની વાતો ફેલાઈ જશે અને આખા જિલ્લાની આખા તાલુકાની પોલીસ રહે ને એ જાગતી થઈ જશે.
એ તો ભૂલી ગયો, મને પકડાય તો દી પછી પોલી અને પોલી
તાણ પછી લીટા ભેગો લહરકો મુએ જો તમે દહો ને હીરોઈ દહ, બધી બાથી હાથ તોડીને ઓછો તોડી નહીં દઉં.
જીવણીઓ આવી જા તો સારી વાત છે. અમે તને
ચોમાજી પૈસાનું ઠેકાણું નહીં પડે તાર સુધી હોયથી હીરો બહાર નહીં નીકળે.
એ તો મને ખબર પડે કે પૈસા આવશે ને તને આગળ કોમ હેડ છે.
મારા જીવના જોખમ હાચવીને બેહી રહ્યો છું હું, વાત કરો છો તે.
શંકરજી તમે જોરદાર માણસ છો હો. દસ લાખની હીરાની ચોરી કરી લે કોઈ રમત નહીં. જેવો તેવો માણસ ચોરી ના કરીએ કે.
શોમાજી આ ત્રણ લાખ મારા ભાગમાં આવશે ને એટલે ઓનાથી તો હું ઊંચું વિચારવાનો છું, મોટી ચોરી કરવાની.
હા હા
હાથ પેઢીઓ બેઠા બેઠા હોય ને એવું કરીને મેલ દેવાનું છે.
તે એમાં જરૂર પડે તો આપણને લઈ જજો, આપણે આવીશું.
હા શંકરજી આવો.
આઈ
એ જીવનલાલ ખાલી રોમ રોમ કરવા જ આવો છો કે એમનેમ?
અરે શંકરલાલ, તમને ખબર નહીં હો આપણી.
મને તમારી બધી ખબર છે.
જોયું,
કાલે થૂક ઉડાડી જ્યાં છો, હજી સુધી ઠેકોણું પાડ્યું છે?
કાલનું કીધું છે ને તે હતા ને હતા આવે છે પાછા.
જીવન
અરે સોમલા થૂક ઉડાડીએ પણ પૈસા વગર થોડા કોઈ વાયકણ આવ્યો છું.
જીવનલાલ શોમાજી, કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ.
શંકરજી, હું શું કઉ છું, બે હેરાવું નહીં, ના હોય તો હીરો લાવો અને વેચાઈ આપજો.
કેવી વાત કરો છો યાર? પેલા પેલું પોલીસ નું બધું પટ્યું નહીં અને પેલા પેલા હડો.
એટલે સીધો મફતમાં ભાગ લેવો છે તો.
એ તો પટી જાય, તમે લેતા હો ને હેડો.
ના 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 ના, પૈસા વગર એક ડગલું એ ભરાય એવું નહીં હોય થી. નહીં ગોમ બારે ના નીકળી અને પકડાઈ જઈએ તો
તને જીવન આ કાલનું કીધું તું સગવડ કરજે, પચાસ હજાર તો કરવી ના પડે.
અમે બે જણા થઈને પચાસ હજાર લાવી શકીએ ત્રણ ત્રણ લાખ રૂપિયા લેવા માટે, તો તમે ના લાવી શકો?
અરે લાવી જાવ કુકા,
એમ કોઈ કોરો કોરો ભાગ નહીં મળે જીવનજી તો.
અરે કોરો ભાગ નહીં,
અને તમારે કેવું હોય ને તો ગોમ વાળો કહી દો, તો કોઈ પેલી નહીં થાય. તમે દહો જેલમાં, સોમોજીએ દહ અને મુએ જો અને હીરોએ દહ.
અને આપણે તો આપણે તો
પણ મારી વાત તો સાંભળો, પચાસ હજાર લઈને આવ્યો છું, કોઈ એમને નહીં કેતો.
હા
છોકરા
તાણ લ્યો, પેલા હીરો લાવો હેડો.
ઓહો લ્યો, આ રહ્યો તમાર ભાઈ પહાણ જ છે હીરો. કોઈ પોલીસ ને કોઈ ઈકણીયા પોલીસ સ્ટેશન પૈસા આલવા નહીં જવાનું, નકા મોંમાં ખરા ને મોય બિહાર દે. એટલે આ પૈસા ખરા ને હાલ હાથમાં રાખવાના, પચા પેલા અને પચા લાખ રૂપિયા લઈને ગુદામાં ફરવાનું નહીં.
લાખ રૂપિયા
ચોક રસ્તામાં આ તો નક્કી ના રખાય, પોલીસ પકડી પાડે તો ફટ લેતા કે એક બંડલ બે બંડલ હવરાઈ દે ને એ રહી વન રસ્તા, આપણે આપણા રસ્તા.
ઓવા તો સોરી ઓન થઈ જઈએ.
હોપડો અમે ના હોય તો એક કામ કરીએ, કોના માટે માસ્ટર પ્લાન બનાવવો પડશે મોટો જબરદસ્ત.
હા બરાબર,
કારણ કે આ ગોમમાંથી બહાર નીકળવું ને મારે એટલે લોળાના ચેના તાબા બરોબર છે.
એ વાત સાચી કરી
આ બાજુ જઈએ તો મારો હાટો, આ બાજુ જઈએ તો બાબુજી, અને આ બાજુ જઈએ તો આખું ગોમ.
બાબુ શંકર.
હે, કોણ નહીં ઓળખતું મને?
બધો ઓળખ્યો છે.
ઓળખ્યું તો શું,
કોસામપુરા ગોમના કરિયાણાની દુકાનો વાળા, શાકભાજીની લારીઓ વાળા બધા ઉઘરાણીયા મને ઓળખે છે યાર.
તો શું કરશું તાર?
ઓના માટે ખરો ને રાત પડવાની વાટ જોવી પડશે
હા
એ શંકરજી, રાત પર
યાર. હું હીરો લઈને બહાર ના નીકળી શકું, તમે વાત છે સમજતા નહીં.
તમે ના નીકળી શકો, પણ આ જીવન મુસાર તો નીકળી શકે.
જીવનજી, આ તો કોઈ ડુંગળી બટાકોનો વેપાર કરવા નહીં જવાનું, દસ લાખ નો હીરો વેચવાનો છે, વાત કરો છો તે.
એટલે શંકરજી, કોઈ અમારું બુદ્ધિ નહીં, ખાલી આ હીરો રહ્યો ને મુસમાં મેલીને બહાર નીકળી ગયો ગોમ બહાર, તોય કોઈ ના પકડાવું.
હા હા એટલે મુસમો રહીમ
અરે મુસમો રચ કા મુસો કોઈ સહેલો કરવા નહીં રાખી, હીરો હોય તોય રે મુસોમાં.
નમૂનો બતાવજો શોમાજી, એટલે ખબર પડે વન.
મારા ઓળશ્યા લે
લ્યો મેકો મેકો તમારી મુસમો છે બાજુ રસ.
ના તો હંતા દેજે મુસમો.
મારા મનથી કે નેનો હીરો છે એટલે
જીવનલાલ, દસ લાખની વસ્તુ છે, દસ લાખની.
કોના મનથી કે પેલા રાજગરાન દોનો એવરો છે હીરો.
હીરો જોયો છે કદી?
આ પહેલી વેલા જોઈએ આવડો હીરો.
લ્યો શોમાજી,
શંકરજી મુસોમાં ના રહે, પણ હજી એક આઈડિયા છે મારા પાસે.
પાછો શું આઈડિયા છે તારા પાસે?
જીવનજી, તમે ઝપી દો યાર, ઉતાવળ કરશો ને, તમારું કામ નહીં.
અરે તમારું કોમ નહીં બેવાનું.
ના ના, જીવનની વાત હોભળો તો ખરા, શું કે છે?
અને હું શું કઉ છું,
એક કામ કરજો, તમે બે જણા ખરા ને અત્યારે હાલ પૈસાની લાલચમાં છે, હીરાની વાત કરશો નહીં.
સમ
હીરો હું મારા રીતના બહાર કાઢી દો તો
અરે શંકરજી તમે ને,
અમે તમારા હંગાત જ રહું શંકરજી.
હું હંગાત લઈ જવાની ના નહીં પાડતો, પણ મને તમારા ઉપર ભરોસો નહીં.
તો
નહીં આટલી બધી મજૂરી કરેલી છે અને હું પકડાઈ દો તમે તો મારા હીરાનું શું થાય?
એટલે અમારા ઉપર ભરોસો નહીં?
અરે
કેટલા દાડા છે અમારા ઘેર રાખે તોય ભરોસો નહીં?
શોમાજી, તમારા ઉપર તો ભરોસો, પણ તમારા ગોમના માણસો ઉપર ને પોલીસ ઉપર ભરોસો નહીં.
હા એમ કયો
આ મુસાર ઉપર ભરોસો નહીં તમારે?
એટલે
વાત કરો છો ગોમો ખરા, તમારા બે ઉપર બધાની નજર છે, પણ મારા ઉપર તો કોઈની નજર નહીં, ખબર તો છે ને.
શંકરજી, વાત સાચી છે જીવનની.
હું ખરો સરપંચ જીવન પહાડ રહીને હીરો લઈને નીકળી જાય, જીવન ખબર નહીં પડે ગોમ બહાર.
હા, એ વાત તો સાચી કરી હો જીવનજી,
તાણ પછી હું ઈવાના હંગાથી ફરું છું એટલે ઈવાન મનથી કે આ તો જીવન.
તમારા ઉપર તો વેમ જાય એવું સજ નહીં,
હા તો તાર પછી સમજી દો કે યાર
પણ તોય યાર હીરો બહાર કાઢશો છે રીતના?
તમે ચિંતા કરશો નહીં, એ હીરો મારા પાસે લાવો.
લ્યો
અમુ શંકરજી તમે તાર ચિંતા કર્યા વગર આ હીરો મારા પાસે આવી જાઓ ને એટલે કશું કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. આ હીરો ખરો ને ગોમ બહાર આવી જશે. તમે ખરા તમારી રીતે ગોમ બહાર આવી જાઓ, એ કણ આ હીરો તમને મળી જશે.
જોજો જીવનલાલ, જીવની જેમ હાથવજો હો.
અરે જીવની જેમ ત્રણ લાખ રૂપિયા માલ નહીં લેવાના, વાત કરો છો તે.
એક કામ કરો, નીકળો હળો તમે.
અને ગોમ વાળાનો તો કોઈના મારા ઉપર શક નહીં પડે, ચિંતા કરશો નહીં તમે તાર.
હા, એ વાત તો સાચી કરી, એ તમારા ઉપર વેમ નહીં પડાયું ને એટલા માટે જ તમારો હીરો આવરાયો છે બી.
હું કઉ છું તમે તાર વિસનગર રેલવે સ્ટેશન
હા હા,
હા
ઈ કણ આવી જાઓ, પછી આપણે મુંબઈ પહોંચી જઈએ વેચવા.
કશો વાંધો નહીં, પણ જીવનજી મારી રજા વગર એક ડગલું આઘું પાછું ના કરતા.
કશો વાંધો નહીં.
અરે તમે ચિંતા કરશો નહીં, જીવની જેમ વાંચ્યો યાર, વિશ્વાસ નહીં મારા ઉપર.
જીવન તું જલ્દી નીકળવાનું કર.
સારું થજો દોડો.
એમને પચાસ હજાર લે છે યાર.
ના ના બરોબર છે, દોડો.
તાણ હારું શોભલા આવી જજો પાછા.
એક ટેન્શન તો જીવ કોમ બારી રો નીકળી રહે ને પછી રાધા.
શંકરજી શંકરજી ગોમ વાળા એના ઉપર શક નહીં કર્યું, પણ આપણે એનો વિશ્વાસ લગી ના રખાય.
મને આ મુરાડી ઉપર વિશ્વાસ તો નહીં જ આવતો.
અભી રો હાથમાં આવે છે ને એનો આ ઊંધો હેડ છે, મને તો એવું લાગે છે.
સોમાજી, ગમે તે પણ કિંમતી વસ્તુ છે, અને માણસની એકલો ના મેલાય. એક કામ કરો, આપણે ખરી ને ત્રણ ચાર જગ્યાએ ઓર રાખવી પડશે, તો ચાર ઓછો કરવી પડશે, તાણી હીરો ઠેકોણા પક્ષે.
પીસો કરવો પડશે વાનો. હા
હું ના હોય ને તો પોલીસની ઓર રાખું, તમે ખરા ને પૂરેપૂરી રેકી જીવનલાલની રાખો.
હા
આ એરિયા હું કરીશ હું નહીં કરતા ને તારે લાલચ એવી વસ્તુ છે ને, એક વખત માલ હાથમાં આવી જાય ને પછી તું કોણ ને હું કોણ.
હું ના હોય.
અને એક બીજી વસ્તુ, તમારો ભાઈ જીવનલાલ રહ્યો એ ગમે તે આડો ફાટે તો ભાઈ પણ ના રાખતા કે મારો ભાઈ છે યા ઉડાડી મેલજો, બોડું ફોડી નાખજો,
હા હા જો શંકરજી ગદ્દારી તો કરશે ને તો જોની જ્યો પૂરો.
હાથ પગ જુદો કરી નાખજો. દસ લાખ નો સવાલ છે, દસ લાખ નો. અને હોભળો, આ એક વખત વેપાર થઈ ગયો ને જલસાથી જિંદગી જીવશો.
હા
જો એકલો હળો પાછળ,
એક વખત એક વખત વેપાર થઈ જાય ના તો બીજી ચોરી કરી દેવું.
તમે એની ચિંતા કરશો ને, બધું ઘણું એ વિચારીને મેલી છો, ઓમો તો પાર પડો, આગો પાછો થાય ના, નીકળો.
હા પહોંચો છે.
અમે બધું મગજમાંથી ટેન્શન ઓછું થયું. આ ચારસો સુધી આ આ સાપરામાં પડ્યું રહેવાનું, રાતે ડો ખાઈ જાય છે અને ઊંઘ આવતી નહીં. કોમ બાર એક વખત હીરો નીકળી જાય ને પછી ગંગા ના આયા ના હોય તો મને ખરા ને પોલીસની વર રાખવા દે.
પોણા મને નહીં લાગતું કે અરે મદવાર મારા ઘેરથી જાય કે.
ચિંતા કરશો નહીં.
અરે હું ચિંતા ના કરે લે, આ ના કરતા કરતા પન્ના દારા થયા.
આમાં મોદો માણસ હોય ને એને હોશ થતા થતા વાર લાગે. હાજુ માણસ હોય એને મોદું પડે તો ગળી વાળમાં પડે, અને મોદું ખરું માણસ એ જલ્દી હોશ થાય ના. અમે દવા લાયા છીએ તે ચાલુ રાખીએ, કમ્પ્લીટ થઈ જાય. બે ટાઈમ મગની શીરો આલો, મગની શીરો ખવડાવો એટલે કમ્પ્લીટ.
અલ્યા ડોક્ટર ના પારા છે કે ફોરો ખોરાક આલજો.
એટલે શીસડી ખવડાવવાની સાહેબ ને કીએ
અમે શીશડી કી મારા સી બાવતી નહીં, ગેસે કે ઉતરતી નહીં, તો એનો બાજરીનો ઢૂઢો ખવડાવું ફોરો.
તે ના વાત. પણ ડોક્ટર ને એ ખબર ના પડે કે ખોરાકમાં ખાવાનું સારું કહું. આમ શીસડી ખાધા તો વળી દાડા વળતા હશે.
ખાટલામાંથી ઊભી નથી, ફેટ મારા પડી જાય છે.
વાત સાચી છે મામા, શું કરે, કોમ આપણે કરવું પડે છે એટલે કંટાળો, બીજું કોઈ નહીં. ચિંતા કરશો નહીં. ના હોય તો કોઈક ફળફળાદી લઈ આવીએ, ફળફળાદી લઈ આવીએ, સફરજન ને એવું.
અલ્યા એટલો બધો ભારે ખોરાક નહીં હાલવાનો, બીમારી વધી જાય.
અરે સોલીના સોલીના હાલવાનું ખાવા એ શું ભારે પડે.
ટાઈફોઈડ જેવા ઘાટ કરતા ગરમણ વધી જશે.
ના હોય ને તો હમણાં ખરા હોશ થઈ જાય ત્યાં સુધી તો ખવડાવવું પડશે. ગમે તે ગમે તે લાવી ખવડાવવું પડશે.
મોડ મજા આવે છે ને ગોઠ આવે છે કે.
ચિંતા કરશો નહીં, કમ્પ્લીટ થઈ જશે.
મને તો ઊંઘ નહીં આવતી, ઊંઘ રાતી.
અરે મને કોમમાં કંટાળો આવી જાય છે. ઘણી થાય તમે કહો છો કે પોણા સાલ લખ્યા બેસો, ઘણી થાય કે પહેલા પાછા કરીએ. હું એ કંટાળી ગયો છું.
બે મહિના મોદી રહે ને તો આપણે પાડાના પટેમ હુકાઈ જવું.
આપણે બે જણા પાછા મને લાગે તો મોડા પડશું બે મહિના.
ના ના, કોક દવા તો હારી કરાવવી પડશે પણ.
ભલે પચાસ હજાર રૂપિયા ખર્ચવા પડે પણ ત્રણ લાખ રૂપિયા તો આવશે કે આપડો. અમે ચિંતા નહીં, ખાલી આ બસ સ્ટેન્ડ પેલી બાદ નીકળી જાવ ને એટલા ગોમ બહાર કોઈને કશું પૂછ્યું ના કે કશું નહીં. એટલો જણો હમા મળ્યા પણ કશું કોઈને ના પૂછ્યું. અમે ચિંતા નહીં. અને કોઈ પૂછા અને આપણા ઉપર તો કોઈ શક કરે એવું એ નહીં, કારણ કે આપણે તો ખરા ગામમાં ફરતા જ હોઈએ છીએ એટલે કોણ આપણા ઉપર શક કરે, એટલે અમે ચિંતા નહીં. આ ખાલી એકવાર કોઈ હીરો બહાર પોખી જાય એટલે બસ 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 તો ગંગા ના આયા.
હજી કોઈ એકેય હોમો મર્યો નહીં. મને લાગે જીવન હીરો તો ગોમ બહાર કાઢી તો નાખશે, પણ જીવણિયા તારા ઉપર તો મને લગીરે વિશ્વાસ નહીં. ભલે શંકરજીને વિશ્વાસ હોય પણ હું તો તારો લગીર વિશ્વાસ નહીં રાખું. જો લગીરે ગદ્દારી કરીને તું જોની જો ઉલારી જ મેલ્યો હું તો.
હું હંતા રે શેરી શેરી હંતાતા હંતાતા જવું તો સર, શેરી શેરી તારો પીછો કરવાનો.
ભણા ના હોય તો તું ઘેર જા, ના હોય તો તોદરા પડ્યા હે ને તે ગામમાં જા, ઘંટી ભેરાઈ આય એટલે હજી ગેસ કરીને આલે તો ગેસ કાંઈ તો ઊભી થઈ જાય તારી મમ્મી.
બુદ્ધિ સકા નહીં તમારા આમ તો લગી રે.
કેમ લે
આટલો વર શિખર શો કાઢ્યો એ ખબર પડતી નથી.
ગામમાં
ગોમમાં જ કાઢ્યો છું પણ ખરા ને પંચાયતમાં કાઢ્યો વણ કોમનો. ઈ ભળાવાના દળાવાની જરૂર નહીં, દુકાનથી લાવી સીધા બનાવવાના જ હોય.
ડાયરેક્ટ
તારી થોડા કોઈ ભળાવાના હોય તોદડા. તમાર
તો ના હોય તો આજે ગેસ ખવડાવી દે તો ઊભી થઈ જાય તો આપણે જફા જાય બધી.
ચિંતા કરશો નહીં, ના હોય તો ઘેર પડ્યા છે થોડા અને થોડા લેતા જઈએ છીએ.
અને મોદું માણસ હોય ને એનું ફોરો ખોરાક હોય ને તો કી હારો.
તે હોય તો ખીચડી બની આલજો, બીજું તો હું
તારા ખીચડી બનાય કે ગમે તે બનાય પણ તારા બનાવવાનું છે. જો
કોઈ વાંધો નહીં. મગની દાળ નાખીને ખીચડી બની આલું ને બે દાડા કમ્પ્લીટ.
જો એ જીવન,
જીવનલાલ,
હા, મને આરી આડી ઉતરણ તો ચાલે, પણ હારે આડા ઉતરે ને એટલે કોક તો થાય શકન.
એ એ જીવણિયા ઓમ જો, ઈ હું પાછળ જોઉં.
સરપંચ મારા ઉતાવળ છે.
એ જીવનલાલ આવો, કોણ છે?
ઓય આ જીવણિયા પહાડ કોક દવા હોય ને
અમે વાના પાસે ના જવું તો પાછા શક કરે, ના તો જવું તો પડશે.
તો નીકળ્યો જીવન.
જવું છે હારી ઓવા
હા, મહિનામાં અડધી જિંદગી તો હારી કાઢેલે તું.
આઈ વાઈ સોરી નિહાલી હોય કણ, એટલે ખબર લેવા તો જવું પડે કઈ વાની.
તે ના હોય તો ડોશી લઈ નીકળ પડ્યો રખ,
ચાલે જીવનલાલ સાપરું કરો તો બાજુમાં.
એટલા કોઈ અમારો હોય કણ બેસ્યો ને બધું જમીન ને નહીં તે કણ પડ્યા રહું.
તે બેસો લઈને જતો. તું એકલો ગામમાંથી જતો રહે તો કોઈ ગામમાં ખોટ નહીં ફરે.
હા, તમે તો કાઢવા જ બેઠા છો કા,
બીજું કોઈ નહીં ઘેર કરવાનું ખોટું છે એટલે ઉપડ્યો છે થેલું લઈને ફરવા.
હા,
તમને ખબર નહીં ઘેર કોથળા કોથળા જ લાવું છું કર્યોનું, આખો નાખો ડબ્બો લાવું તેલનો.
અરે કોક લીધું છે ને. હા, હું ઓલે જીવનલાલ,
કોનું હું કરવા મોકલ્યો ને આર્યો કરે છે હું? આ શું ટાઈમ બગાડવાનો આવે છે? આ ખરો ને વાતોરિયો છે, વાતોરિયો. કોનું હું કરવું? પછી નેકળે તો સારું છે, મને શેરી શેરી આ બધ જવા દે.
જીવનલાલ તમે કહેતા હતા મારે હાહુ તો ઘણું છે ને, અઠવાડિયે ને અઠવાડિયે કોક થેલીમાં લઈને જો છો તમે.
આ બીજું કોઈ નહીં મારા.
લાડવા બનાવી તો નહીં લઈ જતો ને. હા બોલે
ના ના, એકલ તો જીના ડબે ડબ્બા છે. આ મારા હાહુ મદો છે કા, એટલે ઈવન ઓલે બપાઈ લીધું છે.
અલ્યા એકન જીના ડબ્બા હે તો મોદો હે ના પડે છે. હું કીધું જીવણિયા મોદો હે તે હું લીધું આ?
ઓહો, એટલા બપાઈ લીધું.
એ જીવણિયા બકાવાની વાતો કરે ને ગામમાં બધાને બકાવજે, બાકી સરપંચ નહીં. તારો હાહુ મરી જાય તો ઘણો ટાઈમ છે લે. કેટલી હાહુ હું તારો?
આ સરપંચ ઉતારો ભૂલી ગયો, મારા હારો મોદા છે એટલે.
એટલે તું ડોક્ટર છે?
સરપંચ હું ડોક્ટર નહીં, પણ ડોક્ટર ને કીધું છે કે બપૈયા ઉપર રહેવાનું.
હા, તે તારા હારા બપ્પા ઉપર ચડાવી દે.
ઓહો, એમ નહીં યાર, બપૈયું ખાવાની વાત છે. એ ડોક્ટર એવી રીતે કે બપૈયા પર રજો એમ.
એટલે બપૈયું ખા એટલે માણસ હોશ થઈ જાય.
અરે દવા કરતા તો આજે ગુણ હારો આલે, આના કોમ હારો આલે, એટલા મોદો માણસ હોય ને બપૈયું ખાય એટલે હાજો થઈ જાય, બીજું કોઈ નહીં.
તો પછી જીવન તો પછી જીવનલાલ હુકા દવાખાને જવું પડે, ઘેર બપૈયા જ ના વાઈ દે.
ના ના ભણા, જીવનને વાત સાચી કરી. આપણે તાર મમ્મી બીમાર નહીં.
માર મમ્મી જીવન જીવનલાલ પછી દાડાથી બીમાર છે, કંટાળી ગયા છીએ.
જીવણિયા કેટલી દવાઓ કરાય કે
હા તે કશો હતો દવા
અને તે હારું કર્યું. આ મન દવા બતાવી ને તે અમારું છે જવું નહીં પર અમે દવા લેવા કે લહેર.
તમે એ સરપંચ આ બપૈયાની વાત કરશો ને,
આમાં જીવનલાલ હાલો કે તમે બીજું લઈ જજો,
પણ ભોળા તમારે જોવો તો આપણા ઘેર બપૈયું છે, તમે તો જેટલો પાડો ને એટલો લઈ જાઓ. પણ આ
જીવણિયા જો અમે તારા ઘેર જવું અને તારી ડોશી બોલે એના કરતા તું જાતે જઈને તારે લઈ આય. આ બપૈયું ભણા મમ્મી ખા.
આમાં ના લીધો.
ના સરપંચ, તમે ખરા ને એક લાખ રૂપિયા લો તો આ બપૈયું હાલવાનું નહીં.
એ બુદ્ધિ વગરના
લાખ રૂપિયાનો તો કેટલો બપૈયો આવે જીવનલાલ, બુદ્ધિ છે કે નહીં?
ના સરપંચ, તમે તમે તાર ઘેરથી લઈ આવો જેટલો લેવો એટલો, પણ આ બપૈયું નહીં મળો.
જીવણિયા, આ બપૈયું ભણા મમ્મી ખા જો તને કહી દીધું.
આ બપૈયું
વધારે માથાકૂટ કરે ને કે બે લાફા મેલે જો.
સરપંચ, આ બપૈયું ખરા માર હારો જ ખાય, ઈવોને મંગાવી છે, મારા ઘેર લેવા જો એટલા કરી બસ જતી રહે.
અલ્યા જીવનલાલ તમે એટલા પોખશો ને બપૈયું લઈને, એટલી ઘર અરે બપૈયું માર મમ્મી ખાય તો તરત જ હોશ થઈ જાય કલાકમાં.
અલે પણ
તો પોકતા પોકતા
તારા ઘેર બપૈયાની કોઈ ખોટ નહીં.
પણ અરે બપૈયું નહીં હાલવાનું એટલા.
તારા ઘેર દરિયા જેવું છે જીવણિયા. દરિયામાંથી લોટો પાણી લે તો ઓછું ના થાય એમ તારે વાડી છે.
હા પણ ભણા મોકલા કે લઈ આવા.
હાલ
હાલી દો, હાલો હાલ દેજો, આટલું બપૈયું હાલ દો,
એ સરપંચ, એ સરપંચ,
લે ભણા, જીવન
લાવ.
એ ભણા,
ચિંતા કરે ને પૈસા કોક દારો આલી દેવું અને જરૂર પડે ને તો કોક દારો અમારી વસ્તુ હોય ને તો તારા લઈ જવાની.
હા
પણ આ બપૈયું મારા લઈને જવાનું તો.
અને જીવન જો તારા ઘેર છેલ્લો બપૈયો છે, આ એક બપૈયો છે તારા હારો કોઈ બેઠા થઈ રહે. લઈ જા કે કટ્ટુ ભરીન
એ સરપંચ, અરે કટ્ટુ ભરી લઈ જવાનું, આ એક જ બપૈયું લઈને જવાનું છે યાર.
રી સારા.
તમારે બપૈયું હાલવાનું છે.
એ એ જીવનલાલ આટલું બપૈયું લઈ જવા દો.
એ
એ જીવનલાલ પણ આટલું એક બપૈયું લઈ જવા દો કે જીવનલાલ.
બપૈયું બપૈયું નહીં હાલવાનું.
અરે ગોડો માણસ છે આ તો.
તમારે બપૈયું જો તો ઘેરથી જેટલો જોવો ને એટલો લઈ આવો, પણ આ બપૈયું નહીં હાલવાનું. પણ ભણા બપૈયું, એ ભણા,
હા હા હાલ દી હરજો, હાલી દો.
ફરી તો નહીં યુ કે તારે મોણા.
અરે ફરી એ ભણીએ ભણા, એ સરપંચ હમું નહીં આવો.
ઉષા
અલે બપૈયામાં હું હમું નહીં રા
અરે બપૈયું મારા લઈ જવાનું છે મારા રાવલે. જો વધારાની તમે દાદાગીરી ના કરતા સરપંચ, ના મને ખબર.
ભણા જીવનલાલ લઈ જવા દો ને આટલું બપૈયું, બીજું લઈ જજો.
તારે મમ્મી આલી દેજે. એટલા દારોનો મધવાર છે ને જીવણિયા.
એ ભણિયા, અરે એ ભણિયા ભણા લે
એ ભણા બપૈયા પાછળ આટલો બધો જીવ બારે જીવણિયા ઘણો બધો ઘેર છે.
સરપંચ, માર બપૈયું આલી લે, નકર પછી ખરા ખબર છે ને તમને, આ મૂસો કોઈ સોયલો કરવાની રાખ્યો. બપૈયું આલી દો. હે ભણિયા ભલે.
પાછો વળી જાય જીવન ઘેર ઘણો બધો ઢગલો છે સાહેબ.
એ સરપંચ, એ એ ભણિયા,
નહીં બા એ પાછો વર્ક ના કામરા બૂટ પડશે હવે.
દેખો એક બપૈયું આલી એમાં તો જાણે કેટલી બધી ગરમી કરે હે.
એ સરપંચ યાદ રાખજો પાછા જીવનનો બોટ પેલા.
હા યાદ રાખજો તે બપૈયું આલી.
એ ભણ્યા,
આમ નેકર કે પાછું વારે જીવલે કહું.
એ સરપંચ કશો વાંધો નહીં,
અરે હું કશો વાંધો નહીં એટલે
પણ બપૈયું હાલ દે મારું. એ સરપંચ મારે બપૈયું હાલ દે કે યાર, મારા હારો મોદા છે વધારે એટલા લઈને જવા છે.
એટલે હું નક્કી કર્યું કે આ બપૈયું ખાય તો તારા હારો બેઠા થાય.
અરે પણ આ એક જ પાકેલું બપૈયું હતું એટલા.
એ તો બીજો ગાલ દે, દૂધમાં ગાલ દેજે, બીજો પાકી જશે.
એ ભણ્યા ભણે.
પછી તું કટ્ટુ ભરી લઈ જજે.
અલે
ના આવે જીવન હેડ કર. મારો ઓળશો એક બપૈયા પાસે તો કેટલી બધી દાદાગીરી કર.
એ સરપંચ બપૈયું મોંઘું છે યાર, હાલી દો કે.
એટલે મોઘું છે એટલે કોઈ સ્પેશિયલ બપૈયું આવ્યું તું કહો તો બીજું આવશે રે.
અરે સ્પેશિયલ વાયેલું છે. અરે અરે માર ડોશી ઘેર બગડશે. એ ભણ્યા હાલી જાકલે પાછું.
તારી ડોશીને કહેજે કે સરપંચની ડોશીને ખાવા બપૈયું આલ્યું છે, એટલે આમાંથી રાજી થાય અને બીજું આલસી તને જાહેર.
એ સરપંચ આ બપૈયું હાલી દો કે.
ફરી તો નહીં ગયું કે લે? ના તો બપૈયું ખાવાની તાર હારાની જરૂર નહીં, તારા જરૂર હ.
એક કરું મારા જરૂર નહીં. આ ભણ્યો લઈ આમાં બપૈયું લઈ ગયો તો રહ્યો ને હું કરે?
આમાં હું ખાણે હે? મારો વર્ષે એક બપૈયું હાલે છે, એમાં તો ગરમી છે એટલી કરે, પણ આજ ભણા મમ્મીને ખવડાવી દેવું પડે, નકા તો ઘેર આવો પાછો. મણા બોલ.
અમે શું કરવાનું? બપૈયું તો લઈ લીધું.
એ મૂર્ખા, અમો પાછો શું વરે છે? જે કરવા આવ્યો છે ને એ કર કે ઈ બપ્પા શું માથાકૂટ કરે છે?
અરે બપૈયું લઈ ગયા.
એક કલાક નો મંડ્યો છે કન વાતો કરવા, તને તો શરમ આવે છે કે નહીં? જે કરવાનું એ કર.
અલ્યા જે કરવાનું હતું એ જ કરતો હતો, પણ બપૈયું લઈ ગયા.
તું બપાયું બપૈયું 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 શું કરે છે?
એ
તારા બપૈયામાં જીવ રહી ગયો ના હોય તો મારા ઘેર ઘણો છે, લઈ જાય જેટલો જોવું એટલો, અને તારા હારાન હોશ કરી દે.
આ બપૈયું અલગ છે. આ બપૈયું જેવું તેવું નહીં. મોય હીરો હતો, હીરો બપૈયામાં.
હું
ત્રણ આપણા ત્રણોનો જીવ હતો મોય અંદર.
હીરો મોય હતો?
અરે મોય મેલી લઈ જતો તો બહાર.
હું સરપંચ ના ઘેર જો અને તું એ તારા જેવું કરીને મેલ્યું. આમાં
અરે હારું કર્યું તું, પણ આ શિખર શોથી આવ્યો વચમાં સરપંચ.
ના હોય તો પાછા જવું પડશે ને શંકરજીને કહેવું પડશે કે આવું લોચા પડી ગયા છે.
અમે હેરા છોકર છે
એટલે પોલીસ ની હો રાખવા જ નીકળે છે કે હું આગળ તપાસ કરું, પોલીસ તો નહીં ચોકરી
એટલે શું એટલા પહોંચ્યા છીએ અમે રે.
ચોકરી છે આગળ.
લે હટજે જલ્દી યાર, નકા આ સરપંચ લઈને જતો રે બપૈયું. આ બે જણા હતા ગરમી કરતા હતા, ના લું તોય મને લાફા મિલતા હતા.
હું આવી જતો પણ મારા ઉપર શક પર કે કોક લોચા પર રહ્યો તો
અરે પણ હું અને કહું કે મોય હીરો તોય પાછો લોચા પડતા હતા. એમો ગમે તે કરી શંકરજી સમાચાર કરવા પડશે.
કશું વાંધો નહીં. જીવણિયા, આ કોઈ એની મોટી વસ્તુ ના તું તને કમ્પ્લીટ હાચવાલી તું તું ખાલી ગોમ બહાર પોકન તે હું કરીને મેલ્યું. આ શંક શંકરજી ભેગા થવું તો હું કરશે?
પણ હું કરે, આખા ગામમાં કોઈ હોમું ના મળ્યું, કોઈ આડું ના ઉતર્યું, ના કાર્યો મન્યાળો રહ્યો ને એ આડો ઉતર્યો, એમાં લોચા પડ્યા. નકર નીકળી જો તીરો લઈને.
શંકરજી બાપરા હારું કહેવાય તો આપણો ભાગ કરે ને આપણો વસ્તુ આપણા વિશ્વ ઉપર હાચવા આપણો નાલી.
અરે હાથે આલી હતી, પણ પેલો ભણિયો લઈને આવી ગયો અને પેલો સરપંચ મને પકડી રહ્યો હતો. મેં બોનું એ કાઢ્યું, કીધું આ બપૈયું કરું ને મારા હાળો મોદા પડે તો ત્યાં લઈ જઉં છું, પણ ના માન્યું.
એ બરો નાટક, એ બરો નાટક કરવાનો જ નતો તો ગીજા મેલી નીકળી જાવ ને તોય નીકળી જોત ગોમમાં.
પણ હું નીકળી જાય ગીધા મેલીન, મેં કીધું ગીધા મેલીન નીકળી જાઉં નહીં ચોક પડી જાય તો હીરો એટલા
અમુક હું જવાબ આલીશું શંકરજી ને.
ગમે તે કરીને કોક કેવું તો પડશે જ કે શંકરજીને.
છોકરી પોલીસ ની હો રાખવા માટે બેહી રહ્યા હે. આગળ આવીને જો
હા બેહી છે પણ શું કરવાનું?
ના હોય તો આમ કહી જ દેવું પડશે કે
અરે કેવું પડશે જલ્દી, નકર પછી પેલો રહ્યો ને વારે કરી દે.
કે તમારો હાડું લઈ ગયો.
હમ કેટલા રહ્યા શીખરા બે માણસો, કેટલા રહ્યા એ ખબર પડતી નહીં. ઈવાના મોરી તો હું ગોમ બાર ચોકડી ઉપર આવી ગયો છું અને સારું કહેવાય કે હજી સુધી પોલીસને વાંકણીઓ લમણો કર્યો નહીં. આ બુદ્ધિના બારદોન છે, બે બે મૂર્ખા છે. ફટોફટ આવી જાય તો હવે પોલીસ આવે એના પેલા વહીથી નીકળી જઈએ તો વેપાર કરવાનો મેળ પડી જાય. પણ આયા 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 તો ખરા યાર, તમને તો કોઈ ખબર પડે છે કે નહીં પડતી? કોઈ બુદ્ધિ જેવું છે કે નહીં? આ સાંજનો વાટ જોઈને ઉભો રહ્યો છું, તમારા કરતી મોરી તો હું એ ગણાઈને ઉભો થઈ ગયો.
મારામાં તો બુદ્ધિ છે પણ ઓનામાં બુદ્ધિ નહીં.
ઉતાવળ રાખવી પડે જીવનલાલ, આવું કોમ હોય એટલે ઉતાવળ રાખવી પડે.
અમુક ઉતાવળ જ રાખી હતી પણ લોચા પડ્યા થોડા.
શંકરજી ગજબ થઈ ગયો ગજબ. હીરો ખરો ને જતો રહ્યો તમારા હાડુ ના ઘેર, તમારા હાડુ લઈ ગયો.
છોકર એના હાથમાં આવ્યો, એના બારદોનો મૂર્ખો ચોકડી પાણી લઈને ડૂબી મારા કે
અરે મી નહીં
શંકરજી મારા હું જઈમો
મેં કીધું તું તો ખરા કે તમારી પોચ ના હોય તો હીરો રાતી લઈને જઈએ, અમે કાળિયાના હાથમાં છે રીતના જો
શંકરજી, તમારા હારી ખરો ને મોદો પડ્યો છે તે હું ખરો ને બપૈયું લઈને નીકળ્યો તો સરપંચ કે મને બપૈયું આલી દે આલી દે,
તે હાલી દેવું પડે કે હું બખાડો કરવો પડે.
બપૈયું તો આલી દીધું પણ હીરો ખરો ને બપૈયામાં તો.
હમ
એટલા લોચા પડ્યા.
સોમાજી એક કામ કરો, તમે બે બે દાડા હોય બે, હા હું હાલ આવું છું.
એ શંકરજી અમે આવીએ.
તમે શું જહો તે
આ હીરો તો મારા જીવ કરતી આ જોખમી છે, ઓને ના મેલાય તો બીજાના હાથમાં લાગી જાય ને તો ભિખારી થઈ જાવ.
અરે શંકરજી અમે આવીએ. આ તો આપણને લેવાય ના ઉભા રે.
ત્યાંનો બોરો કર્યો તી તારા જેવું પછી
અમુ શું થશે સોમલા?
શિખર આમ
ગમે તે પણ શંકરજી જપુ એવા માણસ નહીં હો.
આ નહીં જપું પણ આપણે શું કરશું આમાં?
કશો વાંધો નહીં, યુવાને ખાલી એના હીરો લઈને આવો ને એટલી વાત જોઈ રહી આપડે.
હા હીરો લેના એટલે આપણે ભાગ લઈ લઈએ પછી.
અરે ભાગ તો લેવાનો જ કા, પચાસ હજાર રૂપિયા નહીં આલે મી.
ના તો અકન બે સાથ.
પણ આ જીવણીઓ હમણાંથી બહુ કાઠો થઈ ગયો તો. હા, વસ્તુ આલવી ગમતી નહીં ને. હો
અરે જીવણીઓ એટલે બહુ વિચિત્ર જોતો નહીં. આ ઉઈકન હાળા લાલવા જતો તો હોય આલી વાત એટલી કર માણસો હોશ ના થઈ જાય બપૈયું ખાઈ. બુદ્ધિનો બારદોન છે. ઓહો જો
અરે મમ્મીને તો દાંતણે કર્યું છે કે નહીં કર્યું?
મને લાગે છે વખા તો આવ્યો જ છે. મામી
હા તારા તો કહું તને તો
હપુસી શરીરમાં હિંમત જ નહીં.
હા
તાને
દવા લાયા હતા ને દવા ઘડીએ ના નાસ્તો કરી
દવા નીકળી જાય છે, કંટાળી
હા
અંજીસર થી બીક લાગે ને, ના હોય તો કે એક ઇન્જેક્શન લઈ લે કે.
લ્યો દવા નહીં કરવી, લ્યો ના બપૈયું લાયા છે સોલીન કાપીને.
કેટલી દવા કરવાની? મને તો
હા હું તો ભાવશે કે બપૈયું?
મને તો કશું નહીં ભાવતું,
તને સિસરી નહીં ભાવતી, તોદરા નહીં ભાવતા, ગેસ નહીં ભાવતી.
બા હવે તો હું
પણ હપુસું બોને નહીં ભાવતું. મન તો બધું કરવું લાગે છે.
મારું કેવું છે કે કોઈ ખાવું નહીં, બપૈયું સોલીને બેઠો બેઠો ખો.
બપૈયું તો કડવું ના આવે, ગળ્યું આવે, એ તો ભાવશે કે?
પછી ખાવશું.
મોદું માણસ કમ્પ્લીટ થઈ જાય બપૈયું ખાય એટલે.
શરીરમાં હપું છે એમ જ નહીં બોલો.
એ તો એમાં જ આવી જાય બપૈયું ખાય એટલે.
તાવ આવ્યો ને બે દાડા મમ્મી એટલે વધારે
હા
ભોળા હેરજી,
ચિંતા કરશો નહીં. લાવો તો ચપ્પુ લાવી થાળી લાવી બપૈયું સોલીને ખો.
એ તો ખા હા કાપીને આપણે હેતરમાં જતા આવીએ, પેલા પાડો એટલે થોડો વારો કાપતા આવીએ સારે.
સાર વાટતા આવીએ, પાતા આવીએ અને પોયલા પાછા કરતો આવું.
હારું, એ તો હું ખાઉં છું.
હો ખાજો પાછા પડી ના મેલો.
હારું હારું,
એ ઓશંગ પરિણામે પછી
કરજો ચાલો.
પાકું છે ને?
ઓહો
અમે કાચું થોડા લાયા છું.
હારું
તારી તો શું કચુંબર કરવાનો, તું જે કાચું લાયા હોય પાકું છે.
હારું, ખાઉં છું.
ઊંઘો ના પાછો બપૈયું ખાઈ તો આવીએ એટલી કર.
ખાવાનું રાય તો જલ્દી હોશ છે, નકર ખાટલો ખાઈ જા તને.
ખાઈ પછી ઊંઘો.
હા ખાઈ ઊંઘો.
હાય, હાપું છું નહીં ભાવતું, બધું કરવું એક લાગે છે.
હા ખરા ટાઈમ આવી ગયો છું. અમે ખેતરમાં નીકળ્યા છે બે જણા અને વળી દેશી બપૈ હતી પેણે તે એક બેટરા વાળું બપૈયું એ તોડી લીધું. તો મેળ આવી જાય ને તો મારું કોમ થઈ જાય એવું છે. મારે હારી ઘેર તો છે. હારે
મને બી આવો.
ઓહો, દવા બવા લીધી કે નહીં પછી?
અને તમે શાને છૂટ્યા?
હું તો જેવો જેલમાંથી છૂટ્યો ને એવા મને સમાચાર મળ્યા ગામમાંથી કે તમારે હારી બીમાર છે, તે સીધી તમારી ખબર કરવા જ વાયકણે આવ્યો. અને ના હોય ને તો આ બપૈયું લાવ્યો છું, ખો તાકાત આવે થોડી.
મને બી બપ્પા તો ઇન મોમો હાલત લાયા ભણ્યાના. આ મેલી જો.
આ તો ઓર્ગોનિક છે ને, એ માણસનો તો વિશ્વાસ ના રખાય. બગડી ગયેલું એ હોય, સસ્તું ઉપાડીને આવ્યો હોય તો પેટમાં ગડબડ થાય ઉપરથી વધાર.
ના ના, આ મારે તો નહીં ખાવું,
એક કામ કરો, આ હું લાવ્યો ને એ ઓર્ગોનિક એ છે અને સારું પાકું એ છે. ના હોય તો હું તો કઉ છું હેર્યું ખો. ઓહો, આ જો કાચું નસ ઉપાડીને આયા છે બજારમાંથી. આ તો ઉપરથી ઉલટીઓ ના થતી હોય ને તો એ થાય એવું છે.
કારણ કે પાકું છે ને.
પાકું નહીં, એર્યું બરોબર નહીં, આર્યું સારું છે, આર્યું ખો. અને હું તો કઉ છું ભાઈ બેહો, હું ખરો ને ઘેર છોકરો ભેગો થઈને પછી પાછો આવું છું. હો
હારું બનાવી હાચવજો પાછા.
હા, તમે ચિંતા ના કરતો હોય તો છૂટી ગયો જેલમાંથી નિર્દોષ. હા, પોલીસ ને છોડી મેલ્યો. હા, જીવમાં જીવ આવ્યો. હાશ, મારો જીવ અડી રહ્યો તો આ બપૈયામાં તો. પણ આ જીવનજીને હીરોમાં મેલ્યો છે રીતના. બરોબર.
મારું કશું જીવન જીવનલાલની કારીગરી તો કરી ના હોય ને તો એક કોમ કરવા દે, આહી અમને અમ જ રવા દે, એટલે કોઈને ખબર ના પડે કે મોય હીરો છે અને હાથમાં બપૈયું છે. ઊભું નહીં રહું અમે.
તારી મમ્મી આજે મોતા મોતી બેઠી ના થાય ને તો હજુ ભલા ડોહા પાન ગામમાં લઈ જા, ઉજણી ને ખાઈ આય.
કમ્પ્લીટ થઈ જશે.
અરે ધડત બડત લાગી હોય ને તો અત્યારે નક્કી ના કહેવાય.
વાત સાચી છે પાછી.
દવા કોમ ના કરે તો એને કોમ કરી જાય.
કોઈ વાંધો નહીં, હમણાં હોતના દાડો આઠમા થાય ને એટલે લઈ જાઉં છું ભલાપાન ઘેર. કીધું હારી ઉજળી નાખો. હજી તો હોય જ રહો જો,
મને નહીં લાગતું અરે બપૈયું એ કાપ્યું એ મને.
હજી થેલી નહીં પડી છે ઓશંગા.
મને તો બપૈયું કાપવાની તાકાત નહીં કહું.
જઈને આવતા રહે તમ
અમે તો જઈને આવતા રે, પણ તે બપૈયું ખાધું કે ના ખાધું?
નહીં ખાધું, આ પડ્યું. અને તમે શું લાયા તા બપૈયું? કાચું નસ
તેમ સેવું લાયા હતા એટલે બપૈયું બપૈયા જેવું જ લાયા હતા. હું તરબૂચ લાવું
કાચું નસ હતું, કાચું નસ હતું.
હા
આ તો માર બનેવી હાલ માર બનેવી આઈ જ્યાં માર બનેવી એ પાક્કું ઓર્ગેનિક પપૈયું આલીન જ્યાં,
એટલે ભણા શું કાચું હતું? કોણ આવી તું? તારો બનાવી
હા
મારો વર્ષ હજુ મને પોલીસ ને પકડવાનો નહીં તાન તો ભણા રે.
પાક્કું આલી જ્યાં. એ
હજી તો ગામમાં હોય એવું લાગે છે. અરે બપૈયું આલી ગયો અને અમે લાયા તે બપૈયું.
ઓવા એ તો એ હું લઈ જાઉં.
હા
ભણા આ બપૈયું ના ખવડાવે મને, આ તો નખો જ કાઢવા બેસી રહ્યો છે, મને ખબર છે.
હું કીધું
તને ખબર ના પડે, આ તો મંત્રી લાવ્યો ને તો તારું ફળી જાય ને તો મારી જિંદગી સેવા કરે એમ દમ નીકળી જાય. મને નાખી દેજે. મારો છે અરે પણ હજી ગામમાં છો એવું લાગે છે. પણ જવું તો પડશે જ.
નાહી દઉં
નહીં દે રે બપૈયું.
એ તો નિર્દોષ છૂટી ગયા. પૂરે તને કે પોલીસ સ્ટેશનમાં તે છૂટી ગયા.
આ પકડો ને શાને છૂટી ગયો શાને.
તમારે કઈ ગયા
મને કહેતા હતા ને કે તો હોભરે તે ખબર લેવા આવ્યો.
આ ખબર લેવા નહીં આવ્યો પણ આ તારા મામાની તપાસ કરવા આવ્યો છે કે જીવ સકા મરી ગયો.
દવા કરવા. આ આ ખરા દવા કરીને જતા રહો, ખબર લેવા નતા આયા હમણાં. અવળી દવા કઈ નાખો.
પણ હારજે ગામમાં હેરજે, શોખ દેખાઈ જાય તો એના ગુડા તોડી નાખશે.
સારું ઊંઘો ઊંઘો.
તું હુઈ જા.
આ શિખર શિયા ટાઈમ આવીને જતો રસા પટી પટી.